હલો મિત્રો, હવે ઘણા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવતી હતી senior scientific assistant માટેની, તો એના માટેની થોડીક આજે બેઝિક માહિતી તમને જણાવી દઉં સિલેબસ જે છે એના વિશે. અને ઘણા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે તો એ પણ સવાલો આવે છે કે સર, કયા મટીરિયલ અથવા કઈ જગ્યાએથી અમારે આની તૈયારી કરવી, કારણ કે બહુ ઓછું મટીરિયલ ને અવેલેબલ હોય છે અને ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં આ પરીક્ષા આવવાની છે. હવે પરીક્ષા પંદર દિવસ પછી છે એટલે ઘણા વિદ્યાર્થી મિત્રોએ તૈયારી ચાલુ કરી દીધી હશે, તો પણ તમને બેઝિક માહિતી જણાવી દઉં સિલેબસ વિશે. અને મેં એક નોટ બનાવેલી છે, આવી રીતે તમે પણ નોટ બનાવી શકો છો. અને શું શું માહિતી થોડી ઘણી પરીક્ષા લગતી તમારે ધ્યાનમાં રાખવી એ પણ તમને જણાવી દઈશ. અહીંયા પહેલાં તમે જોઈ શકો છો, આ જે છે પહેલાં એક સિલેબસ મેં ડાઉનલોડ કરેલો હતો, જે ત્રણસો નંબરની એક્ઝામ હતી વિકલાંગ વિદ્યાર્થીઓ મિત્રો માટે, તેનો આ સિલેબસ છે. પછી જે આપણે ત્રણસો બે નંબરની ભરતી છે એના માટે સિલેબસ આવ્યો, બંને સિલેબસ સેમ છે. અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં ઇંગ્લિશમાં આખે આખો સિલેબસ આપેલો છે અને આની એક્ઝામ લેવાઈ ગયેલી છે ત્રણસો નંબરની, તો એનું પેપર પણ હું તમને બતાવીશ અને એમાં શું શું માહિતી તમારે ધ્યાનમાં રાખવી જેથી કરીને ત્રણસો બેની એક્ઝામમાં તમારે મહત્વપૂર્ણ ટોપિક વિશે માહિતી ખ્યાલ આવે. અહીંયા તમે જોઈ શકો છો, સારી એવી માહિતી બધી સિલેબસમાં જે છે એ આવી રીતના કવર કરવામાં આવેલી છે. અને આ બધી જે માહિતી જે છે એ આપણે ચૌદ નંબર સુધીના ટોપિક સુધી એકસો વીસ માર્કનું છે, એ સિલેબસને લગતું છે. અને બીજું છે ગુજરાતીમાં, અહીંયા તમે જોઈ શકો છો સિલેબસ પણ મેં ડાઉનલોડ કરેલો છે. પેલું સાઠ માર્કનું જે છે એ ગણિત અને રીડિંગ ત્રીસ ત્રીસ માર્કનું છે, આ ખાસ એક તમારે કરવાનું હોય છે. પછી ભારતનું બંધારણ દસ માર્કનું, વર્તમાન પ્રવાહ એટલે કરંટ અફેર કરવાના છે દસ માર્કના, અને ગુજરાતી અને અંગ્રેજી કમ્પ્રેશન આપેલું છે જે પાંચ પાંચ માર્કનું આવશે. અને અહીંયા ગુજરાતીમાં સિલેબસ આપેલો છે જે એકસો વીસ માર્કનો છે. એ અહીંયા એ પણ તમને બતાવી દઉં, ગંદા પાણીના નમૂના અને ચેપ્ટર એક છે, પછી બીજું ચેપ્ટર, અને આવી રીતના બધા ચેપ્ટર અહીંયા આપેલા છે. હવે આમાં એન્વાયરમેન્ટનું પણ સારું એવું ઘણી બધી માહિતી આપેલી છે, તો એ પણ તમારે રીડ કરવાની જરૂર બનશે. જે છે આપણે સબ્જેક્ટ વાઇઝ છે એ તો કરવાની જ છે, પણ એન્વાયરમેન્ટની પણ તમારે રીડિંગ કરવું પડશે. અહીંયા તમે જોઈ શકો છો, મેં આ જે છે એ ત્રણસો નંબરનું પેપર હતું, એના બધા સવાલો મેં લખેલા છે. અને આમાં તમારે શું માહિતી ધ્યાનમાં રાખવી, આ પેપર મેં જે છે એ સવાલો લખ્યા એના ઉપર તમને જણાવી દઉં. એક તો કરંટ અફેરમાં તમારે સમિતિઓ, સ્થળો કઈ જગ્યાએ યોજાય છે, સીપીસીબીની અને જીપીસીબીની જે કઈ સાઇટ છે એમાંથી તમારે ખાસ એક ધ્યાનમાં રાખવું. તાજેતરમાં જે કઈ માહિતી હોય એ યાદ રાખવી તમારે. બીજું તો કે અહીંયા તમે જોઈ શકો છો ચેપ્ટર બેમાં ઘણી બધી માહિતી આપેલી છે, સીઓ વિશે, એનઓ ટુ વિશે, એસઓ ટુ વિશે, સીએલ, બીઓડી, સીઓડી, એવી રીતના કેલ્શિયમ, મેગ્નેશિયમ ધાતુઓ વિશેની. તો એમાં તમારે સૂચકો જે યુઝ થતા હોય છે પદ્ધતિઓમાં એ એક યાદ રાખવા, એકમો યાદ રાખવા દરેકના, પછી પૂરા નામો યાદ રાખવા, ઘણા બધા નામો આમાં યુઝ થાય છે એ એક યાદ રાખવા, અને કેટલા દેહમાં સેમ્પલ લેવાતું હોય છે દિવસોમાં, એ આ બધા સવાલો કોમન છે જે દરેક આ પરીક્ષામાં તમારે આવશે. ત્રણસો બે નંબરની પરીક્ષામાં પણ આમાંથી સવાલો ઘણા બધા આવશે. આવી રીતના એક આ તમે પણ પેપર જે છે એ લખી શકો છો, જેથી કરીને તમને ખ્યાલ આવે કયા ટોપિકમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાણા. અહીંયા તમે જોઈ શકો છો, આની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, નીચે પણ આપેલી છે લિંક, ત્યાં ડાઉનલોડ કરી અને તમે ટેલિગ્રામ ચેનલ ડાઉનલોડ કરીને તમે એમાં જોઈન થઈ શકો છો. અહીંયા તમે આવી રીતના સવાલો બધા પૂછેલા, ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં લખેલા છે. તમને જે કંઈ અનુકૂળ પરીક્ષામાં લાગતી હોય, જેમ કે ગુજરાતીમાં સમજાય તો ગુજરાતીમાં જવાબ દેવાનો, ઇંગ્લિશમાં સમજાય તો ઇંગ્લિશમાં જવાબ દેવાનો. આવી રીતના તમે પણ નોટ્સ બનાવી શકો છો. બીજું તો કે ઘણા વિદ્યાર્થી મિત્રોની વાત હતી કે સર, કઈ જગ્યાએથી સિલેબસ અથવા અનુસાર અમારે કઈ જગ્યાએથી મટીરિયલ અથવા અમને મળી શકે, તો એના માટે એક જે છે એ સારી એવી માહિતી મને મળી છે, તો એ તમારી જોડે અહીં શેર કરવા માગું છું. નોલેજ સંકુલ કરીને એક જે છે ઓનલાઈન કોર્સ છે, એ તમે પરચેસ કરી શકો છો. ટોટલ સિલેબસ એમાં કવર થયેલો છે. આ જે સિલેબસ છે એકસો વીસ માર્કનો, એ સારામાં સારો કવર થયેલો છે. એમાં મોક ટેસ્ટ પણ આપેલી છે, તમે ટેસ્ટ પણ આપી શકો છો અને એમાં તમને પીડીએફ પણ તમને મળી જતી હોય છે. એ તમે નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં તમે ફોન કરશો, સંપૂર્ણ માહિતી જણાવી દેશે તમને. અને ઉપર તમે પહેલાં જે છે ફ્રન્ટ પેજમાં તમે જોઈ શકો છો કે કઈ રીતના તમારી એપને ડાઉનલોડ કરવી, એ પણ નીચે મેં લિંક આપેલી છે. કોન્ટેક્ટ નંબર અને લિંક બંને આપેલું છે, ત્યાં તમે ફોન કરશો એટલે સંપૂર્ણ માહિતી તમને મળી જશે. કારણ કે એમાં જે છે એ મોક ટેસ્ટ પણ તમારે જો અલગથી લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો. અને સારી એવી ઓથેન્ટિક બુકમાંથી બનાવવામાં આવેલું છે બધું મટીરિયલની. એમાં તમને બે પીડીએફ પણ મળશે. એક ચેપ્ટર એકની જે છે વોટર વેસ્ટ વોટર સેમ્પલિંગ જે છે એનું આખે આખું ચેપ્ટરની પીડીએફ તમને જોવા મળશે અને ચેપ્ટર બેનું બે પોઈન્ટ એક જે છે ટોપિક આ, એની પણ તમને પીડીએફ એમાં જોવા મળશે. એ તમે આખી આખી પીડીએફ વાંચી અને પછી તમારે નક્કી કરવાનું કે તમારે લેવી છે કે ન લેવી, એ મુજબ તમને ખ્યાલ આવી જશે. સારામાં સારું ડિટેલમાં માહિતી બનાવવામાં આવેલી છે, સંપૂર્ણ માહિતી. અને મારી એક આ નોટ્સ જે છે આવી રીતના તમને બતાવો, આવી રીતના પણ તમે નોટ્સ બનાવી શકો છો. એમાંથી અહીંયા તમે જોઈ શકો ચેપ્ટર ટુ પોઈન્ટ વનનું મેં બનાવેલું છે, બીઓડી સીઓડીની જે કંઈ આપણે પરીક્ષામાં જે બધા ટોપિક જે છે, જેમ કે અહીંયા સીઓડી વિશે છે, કેમિકલ ઓક્સાઇડ ડિમાન્ડ, એનો પરિચય, એનું કઈ રીતે માપન થાય છે, એની પદ્ધતિઓ છે માપનની, પછી અમુક એકમો, ફાયદાઓ, પછી માપન માટેની પદ્ધતિઓ જે છે ડિટેલમાં આપેલી છે, પછી એનું ગણતરીની સૂત્રો, પછી સીઓડી બીઓડીની તફાવત. આવી રીતના તમે દરેક ટોપિક વિશે બનાવી શકો છો. આવી રીતના એક અમે નોટ્સ બનાવેલી છે, તો આવી રીતના તમે પણ બનાવી શકો છો. ટાઈમ ઓછો છે પણ તો પણ બની જશે, કારણ કે ટોપિક બધા બહુ ઓછા છે. તમે થોડીક મહેનત કરશો તો જલ્દીથી તમારો ટોપિક કવર થઈ જશે. બીજું, ઘણા વિદ્યાર્થી મિત્રો કહેતા હશે કે જો તમને બતાવી દઉં, આ બધી બુકમાંથી કવર કરવામાં આવેલું છે. આ બધી એન્વાયરમેન્ટની બુક છે. જો આ પણ બુક તમારા નજીકમાં ક્યાં અવેલેબલ હોય તો આ ત્રણ બુકમાંથી સારો એવો સિલેબસ કવર થઈ જાય છે, એ પણ તમને બતાવી દઉં. આ ત્રણેય બુકમાંથી સિલેબસ સારો એવો કવર થઈ જાય છે. જે છે એ આપણે એકસો વીસ માર્કનો છે, ઘણો બધો સિલેબસ એમાં કવર થઈ જાય છે. અને એન્વાયરમેન્ટનું ખાસ કરીને તમારે કરી લેવું. એન્વાયરમેન્ટનું પણ સારું એવું અહીંયા બધું આપેલું છે. આ જે ચેપ્ટર છે એક તો બધાય, પછી આ જે છે કરંટ અફેરને લગતા, પછી આ ગ્લોબલ એન્વાયરમેન્ટ ઇસ્યુ બધા આપેલા છે, એ બધા ટોપિક તમારે ખાસ કરી લેવા. અને નોલેજ સંકુલ નામની જે છે એપ્લિકેશન, એ તમે ડાઉનલોડ કરી શકો છો. એમાં ઓનલાઈન જ છે.
તમારે ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા તમે તૈયારી કરી શકો છો. પીડીએફ પણ તમને એમાં મળી જશે. અને એવી રીતના એક આ માહિતી હતી. એ સિલેબસ સારો છે અને કોર્સ સારો એવો કમ્પ્લીટ બધો કરાવેલો છે, તો એ તમે જોઈન થઈ શકો છો એમાં અને કોન્ટેક્ટ કરીને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. આવી રીતના એક આ માહિતી હતી સિલેબસ વિશેની અને સારી એવી આ પરીક્ષા છે. જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે તે વિદ્યાર્થી મિત્રો માટે સારામાં સારી તક છે. તો આવી રીતના એક આ વીડિયો હતો. ઘણા સમય પછી વીડિયો આવેલા છે આપણી ચેનલમાં અને આવી રીતના એક હવે દરરોજ વીડિયો આવવાની તૈયારી જે છે આપણી ચેનલમાં આવશે, કારણ કે ઘણા બીજા કામોના લીધે હું વીડિયો બનાવી નથી શક્યો. પણ હવે ડેઈલી અમુક અમુક સિલેબસ વિશેના, ભરતી વિશેની માહિતીના આપણી ચેનલમાં વીડિયો આવતા રહેશે. બીજા તમારે કયા કયા ચેનલ અથવા કયા કયા માહિતીના વીડિયો તમારે જોવે છે તો તે પણ નીચે જણાવજો કોમેન્ટમાં, તો તે મુજબ હું તમને વીડિયો બનાવી આપીશ. વીડિયો ગમે તો લાઇક કરી આપજો, તમારા મિત્રોને શેર કરજો જે વિદ્યાર્થી મિત્રો આની પરીક્ષાની તૈયારી કરે છે. હા, બીજી એક ખાસ જણાવી દઉં, લેબોરેટરી ટેકનિશિયનની જે છે, લેબોરેટરી આસિસ્ટન્ટની, એની પણ એમાં કોર્સ બધા અવેલેબલ છે વેબ સંકુલમાં, તો તે પણ તમે ત્યાં જઈને બધી સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઇક કરી આપજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી આપવા વિનંતી. Thank you.